टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના લગતા મુદ્દાઓ પર હવે પછી મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે ભૂતપૂર્વ પીએમ મનમોહન સિંહ વિશે વાત કરીશું. ઇન્ડિયન મિડલ ક્લાસના હીરો મનમોહન સિંહનું બાણું વર્ષની ઉંમરે છવ્વીસમી ડિસેમ્બરે નિધન થયું. તેમના વિશે અમેરિકાના ભૂતપૂર્વ પ્રેસિડેન્ટ બરાક ઓબામાએ એક સમય કહ્યું હતું કે જ્યારે ડૉક્ટર સિંહ બોલે છે ત્યારે આખી દુનિયા સાંભળે છે. જોકે હવે આપણને ડૉક્ટર સાહેબનો મૃદુ અવાજ સાંભળવા નહીં મળે. આ દેશ તેમનો ખૂબ જ ઋણી છે. તેમના કારણે જ તો નાદાર થતા ભારત બચ્યું હતું. આજે અમે તમને તેમના જીવનની કેટલીક ઓછી જાણી હકીકતોથી વાકેફ કરીશું. નખશિખ સજ્જનતા, સૌમ્ય સ્વભાવ, છતાં દેશ માટે જરૂર પડે તો આકરા નિર્ણયો લેવાની ક્ષમતા. ભૂતપૂર્વ પીએમ મનમોહન સિંહમાં આવા તો અનેક ગુણો હતા. તેમણે ભારતને આર્થિક મુશ્કેલીમાંથી ઉગાર્યું હતું. આમ છતાં તેમની ખૂબ ટીકા કરવામાં આવી હતી. વિપક્ષ અને મીડિયાના લોકોએ તેમના પ્રત્યે ઉદાર કે દયાળુ નહોતા રહ્યા. જોકે ઇતિહાસ હંમેશા તેમના પ્રત્યે દયાળુ રહેશે. તેમણે એક ઇન્ટરવ્યૂમાં જ આ વાત કહી હતી. તેમણે કહ્યું હતું કે હું પ્રામાણિકતાથી માનું છું કે મારા સમયગાળાના મીડિયા કે સંસદમાં વિરોધી પાર્ટીઓ કરતાં ઇતિહાસ મારા પ્રત્યે વધારે દયાળુ રહેશે. કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ જ આ વાત કહી. તેમણે એક ટ્વીટમાં લખ્યું હતું કે ડૉક્ટર મનમોહનસિંહજી કોઈ શંકા વિના ઇતિહાસ ઉદારતાથી તમારું મૂલ્યાંકન કરશે. ભૂતપૂર્વ પીએમના નિધન સાથે ભારતે એક દૂરંદેશી રાજનેતા, નિષ્કલંક સત્યનિષ્ઠ નેતા અને અદ્વિતીય અર્થશાસ્ત્રી ગુમાવ્યા છે. આર્થિક ઉદાહરણ ઉદારીકરણની તેમની નીતિના કારણે કરોડો ભારતીય ગરીબીમાંથી બહાર આવ્યા હતા, જેનાથી ભારતમાં મિડલ ક્લાસ રચાયો. હું જીવનભરના વર્ષી વરિષ્ઠ સાથીના નિધનથી શોક વ્યક્ત કરું છું. પીએમ મોદીએ પણ મલ્લિકાર્જુન ખડગેને સાથે અંજલિ આપી હતી. તેમણે શું કહ્યું હતું એ તમે સાંભળો.
पूर्व प्रधानमंत्री डॉक्टर मनमोहन सिंह जी के निधन ने हम सभी के हृदय को गहरी पीड़ा पहुंचाई है। उनका जाना एक राष्ट्र के रूप में भी हमारे लिए बहुत बड़ी क्षति है। विभाजन के उस दौर में बहुत कुछ खोकर भारत आना और यहां जीवन के हर क्षेत्र में उपलब्धियां हासिल करना, ये सामान्य बात नहीं है। अभावों और संघर्षों से ऊपर उठकर कैसे ऊंचाइयों को हासिल किया जा सकता है, उनका जीवन ये सीख भावी पीढ़ी को देता रहेगा।
પીએમ મોદીએ કહ્યું કે ડોક્ટર મનમોહન સિંહનું જીવન ભાવિ પેઢીને પ્રેરણા આપતું રહેશે. ડોક્ટર મનમોહન સિંહનું જીવન ખરેખર પ્રેરણાદાયી છે. પંજાબના ગાહ ગામમાં ઓગણીસો બત્રીસની છવ્વીસમી સપ્ટેમ્બરે તેમનો જન્મ થયો હતો. આ ગામ અત્યારે પાકિસ્તાનમાં આવેલું છે. ઓગણીસો સુડતાલીસમાં ભારતના ભાગલા પડ્યા હોવાના કારણે તેમનો પરિવાર ભારતમાં આવ્યો હતો. મનમોહનસિંહ ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. તેમણે એક ઇન્ટરવ્યૂમાં તેમના બાળપણની વાત કહી હતી. મનમોહને એવા ધૂળિયા ગામમાં બાળપણ પસાર કર્યું હતું કે જ્યાં વીજળી, સ્કૂલ, ડૉક્ટર કે પીવાનું શુદ્ધ પાણી પણ ઉપલબ્ધ નહોતું. બાળપણથી જ મનમોહનસિંહમાં ભણતરની સતત ભૂખ રહેતી હતી. નવી નવી વસ્તુઓ જાણવા અને શીખવાની તેમની આતુરતા રહેતી, એટલે તેઓ કેરોસીનના લેમ્પના આછા અજવાળામાં પણ વાંચતા રહેતા હતા. તેમણે પોતાના જીવનના અનુભવથી એક ખાસ વાત કહી હતી. તેમણે કહ્યું હતું કે હું આજે જે કંઈ પણ છું એ શિક્ષણના કારણે જ છું. હું ઈચ્છું છું કે ભારતમાં દરેક છોકરો અને છોકરી શિક્ષણ મેળવે. ઉચ્ચ શિક્ષણની વાત છે તો સૌથી પહેલાં મનમોહનસિંહે પંજાબ યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો હતો, જેના પછી તેઓ દુનિયાની પ્રતિષ્ઠિત કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં પણ ગયા હતા, જ્યાં તેમણે ઓગણીસો સત્તાવનમાં અર્થશાસ્ત્રમાં ડિગ્રી મેળવી હતી. એ પછી તેઓ દુનિયાની બીજી પ્રતિષ્ઠિત યુનિવર્સિટી ઓક્સફર્ડમાં પણ ગયા, જ્યાં તેમણે ઓગણીસો બાસઠમાં ડીફિલ કર્યું, એટલે કે ડૉક્ટર ઓફ ફિલોસોફી કર્યું હતું. દુનિયાની સૌથી પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓમાં તેઓ અર્થશાસ્ત્ર શીખ્યા. વિશ્વની પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓમાં અભ્યાસ કર્યા પછી તેમણે કંપનીઓમાં નોકરી કરવાનું નહોતું પસંદ કર્યું, બલકે શિક્ષણના ક્ષેત્રમાં તેમણે ઝંપલાવ્યું હતું. તેઓ પંજાબ યુનિવર્સિટી અને દિલ્હી સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં ભણાવતા હતા. અર્થશાસ્ત્રમાં તેમની કુશળતાની ચારેકોર ચર્ચા થવા લાગી હતી. અર્થશાસ્ત્રમાં તેમની પકડ ખૂબ જ મજબૂત હતી, એટલે તેમની ડિમાન્ડ થવા લાગી હતી.
તેઓ United Nations Conference on Trade and Development નામની સંસ્થામાં પણ જોડાયા હતા, જેનું ટૂંકું નામ યુએનસીટીએડી છે. આ સંસ્થા વેપાર, આર્થિક સહાય, ટ્રાન્સપોર્ટેશન, ફાઇનાન્સ અને ટેકનોલોજીના ક્ષેત્રમાં નીતિઓ ઘડે છે. પહેલાં શિક્ષણ, એ પછી આંતરરાષ્ટ્રીય સંસ્થા અને એ પછી આખરે ભારત સરકારમાં તેમની એન્ટ્રી થઈ. ઓગણીસો એકોતેરમાં મનમોહનસિંહ વાણિજ્ય મંત્રાલયમાં આર્થિક સલાહકાર બન્યા હતા. તેમની કામગીરીની પ્રશંસા થઈ એટલે એ પછીના વર્ષે એટલે કે ઓગણીસો બોતેરમાં તેમને પ્રમોશન મળ્યું. નાણાં મંત્રાલયમાં મુખ્ય આર્થિક સલાહકાર તરીકે તેમની નિમણૂક પણ થઈ. એ પછી પણ સરકારમાં તેમની પ્રગતિ થતી રહી. તેઓ બીજી અનેક બીજા અનેક મહત્વના પદો પર પણ રહ્યા હતા, જેમ કે નાણાં મંત્રાલયના સચિવ, આયોજન પંચના નાયબ ચેરમેન, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર, પીએમના સલાહકાર તેમજ યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના ચેરમેન પદે પણ તેઓ રહ્યા હતા. અહીંથી નાણામંત્રી બનવાની તેમની કહાની મજેદાર છે. ભૂતપૂર્વ પીએમ નરસિંહા રાવના સમયગાળામાં અર્થવ્યવસ્થાની સ્થિતિ ખરાબ હતી. રાવ અર્થશાસ્ત્રના જાણકાર વ્યક્તિને નાણામંત્રી બનાવવા માંગતા હતા, જેના માટે રાવની પહેલી પસંદગી આરબીઆઈના ભૂતપૂર્વ ગવર્નર આઈજી પટેલ હતા. જોકે પટેલ સાહેબે તો ચોખ્ખી ના પાડી દીધી, જેના પછી આ પદ મનમોહનસિંહને ઓફર કરવામાં આવ્યું હતું. જૂન ઓગણીસો એકાણુંની વાત છે. મનમોહનસિંહ નેધરલેન્ડમાં એક કોન્ફરન્સ પૂરી કરીને દિલ્હીમાં પાછા ફર્યા હતા. એ જ દિવસે મોડી રાત્રે એક ફોન કોલ આવ્યો. તેમના જમાઈ વિજય તનખાએ ફોન ઉપાડ્યો. સામે છેડેથી અવાજ આવ્યો કે હું પીસી એલેક્ઝાન્ડર બોલું છું. એલેક્ઝાન્ડર એ સમયે નરસિંહા રાવના ખાસ હતા. એલેક્ઝાન્ડરે કહ્યું કે હમણાં જ મનમોહનસિંહને જગાડો. થોડા કલાક પછી મનમોહનસિંહ અને એલેક્ઝાન્ડર મળ્યા. મનમોહનને કહેવામાં આવ્યું કે નરસિંહા રાવ તમને નાણામંત્રી બનાવવા માંગે છે. એ સમયે મનમોહનસિંહ યુજીસીના ચેરમેન હતા. આ તબક્કા સુધી તેઓ રાજનીતિમાં નહોતા. તેમણે એલેક્ઝાન્ડરની વાતને ગંભીરતાથી લીધી જ નહોતી. જોકે નરસિંહા રાવ તો આ બાબતે ગંભીર હતા. એકવીસમી જૂને મનમોહનસિંહ યુજીસીની ઓફિસમાં કામ કરતા હતા. અહીં તેમને એક વિચિત્ર આદેશ આપવામાં આવ્યો હતો. તેમને કહેવામાં આવ્યું હતું કે સીધા ઘરે જાઓ અને સજી ધજીને આવો, તમારે શપથ ગ્રહણ સમારોહમાં જવાનું છે. મનમોહનસિંહના દીકરી દમનસિંહે એક પુસ્તકમાં લખ્યું છે, જેનું નામ છે Strictly Personal Manmohan and Gursharan. આ પુસ્તકમાં મનમોહનસિંહની વાત ટાંકવામાં આવી છે. મનમોહને જણાવ્યું હતું કે મંત્રીમંડળમાં શપથ લેવા માટે સભ્યો લાઇનમાં ઊભા હતા. એ લાઇનમાં મને જોઈને બધાને આશ્ચર્ય થયું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે મારો પોર્ટફોલિયો બાદમાં ફાળવવામાં આવ્યો હતો, પરંતુ મને ખુદ નરસિંહા રાવજી દ્વારા કહી દેવામાં આવ્યું હતું કે હું નાણામંત્રી બનીશ. નરસિંહ રાવ રાવની સરકારમાં મનમોહનસિંહે પોતાની જ પાર્ટીના લોકોની નારાજગીનો પણ સામનો કરવો પડ્યો હતો. તેમની ચારે તરફથી ટીકા થઈ હતી. અમે તમને આ કિસ્સા વિશે પણ વિગતે જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આર્થિક સુધારાઓના કારણે આ દેશ પીએમ મનમોહનસિંહને કદી ભૂલી નહીં શકે. ઓગણીસો નેવુંની આસપાસ ભારતની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હતી. મનમોહનસિંહે ઓગણીસો એકાણુંમાં કરેલા ઐતિહાસિક આર્થિક સુધારાઓના કારણે જ ભારત નાદારીથી બચ્યું હતું. એટલું જ નહીં, આજે ભારત પાવરફુલ તાકાત બન્યું છે તેનો પાયો મનમોહનસિંહે જ એ સમયે નાખ્યો હતો. ઓગણીસો એકાણુંમાં મનમોહનસિંહે ક્રાંતિકારી બજેટ રજૂ કર્યું હતું, જેના લીધે જ આ દેશ અત્યાર સુધીની સૌથી ભયાનક આર્થિક કટોકટીમાંથી બહાર નીકળી શક્યો હતો. જોકે એના લીધે તેમની આકરી ટીકા પણ કરવામાં આવી હતી. મનમોહનસિંહને એ સમયે રાજનીતિનો અનુભવ નહોતો, તેઓ તો નવા નવા નાણામંત્રી બન્યા હતા. બજેટ બાદ મીડિયાએ તેમની આકરી ટીકા કરી હતી. એટલે ઓગણીસો એકાણુંની પચીસમી જુલાઈએ, એટલે કે બજેટ રજૂ કર્યાના બીજા દિવસે મનમોહનસિંહ એક પ્રેસ કોન્ફરન્સ કરવા માટે આવ્યા હતા. એ સમયના નાણાં મંત્રાલયના સિનિયર અધિકારીઓને પણ આ આર્થિક સુધારામાં રસ નહોતો, એટલે સ્વાભાવિક રીતે તેઓ પત્રકારોના સવાલોના યોગ્ય જવાબ પણ ન આપે, એટલે બજેટનો મેસેજ લોકો સુધી ન પહોંચે. મનમોહનસિંહને આ પરિસ્થિતિનો ખ્યાલ હતો, એટલે જ તેઓ સીધા પ્રેસ કોન્ફરન્સમાં ગયા હતા. કોંગ્રેસના નેતા જયરામ રમેશે તેમના પુસ્તક To the Brink and Back India's nineteen ninety one સ્ટોરીમાં એ સમયગાળાની વિગતો આપવામાં આવી છે. પ્રેસ કોન્ફરન્સમાં મનમોહનસિંહે બજેટને સમજાવ્યું હતું. તેમણે ખાતર, પેટ્રોલ અને ગેસ સિલિન્ડરની કિંમતોમાં વધારા કરવાના નિર્ણયનો પણ બચાવ કર્યો હતો. જયરામ રમેશ એ સમયના પીએમ રાવના સલાહકાર પણ હતા. તેમણે પુસ્તકમાં લખ્યું હતું કે આર્થિક સુધારાઓ વિરુદ્ધ કોંગ્રેસના નેતાઓમાં ખૂબ જ નારાજગી હતી. નરસિંહા રાવને પણ એનો ખ્યાલ આવી ગયો હતો, એટલે તેમણે ઓગણીસો એકાણુંની પહેલી ઓગસ્ટે કોંગ્રેસની સંસદીય પાર્ટીની મિટિંગ બોલાવી હતી, જેથી કોંગ્રેસના સંસદ સભ્યો આર્થિક સુધારાઓની વિરુદ્ધ નારાજગી ઠાલવી શકે. રમેશે આ પુસ્તકમાં લખ્યું છે કે નરસિંહા રાવ અલગ જ રહ્યા. મનમોહન સિંહે જ તમામ નેતાઓની નારાજગીનો સામનો કરવો પડ્યો હતો. એ પછી બીજી અને ત્રીજી ઓગસ્ટે પણ સંસદીય પાર્ટીની મિટિંગ મળી હતી, જેમાં રાવ હાજર હતા. આ બેઠકોમાં નરસિંહા રાવે કોંગ્રેસના નેતાઓના અસંતોષને દૂર કરવા બિલકુલ પ્રયાસ નહોતો કર્યો. મનમોહનસિંહ એકલા અટુલા પડ્યા હતા. કોંગ્રેસના માત્ર બે સંસદ સભ્યોએ મનમોહનસિંહના બજેટને દિલથી સપોર્ટ આપ્યો હતો. માત્ર મણિશંકર અય્યર અને નથુરામ મિર્ધા જ મનમોહનસિંહની પડખે રહ્યા હતા.
મનમોહનસિંહે જો આર્થિક સુધારા ન કર્યા હોત તો ભારતની દશા પણ પાકિસ્તાન કે શ્રીલંકા જેવી થાત. મનમોહનસિંહે દેશના હિત માટે કોંગ્રેસની અંદર અને બહારથી ખૂબ હુમલાઓનો સામનો કર્યો. પાકિસ્તાન અને બાંગ્લાદેશની ઇકોનોમી વિશે તમે ન્યૂઝ સાંભળતા હશો કે આ દેશી દેશોનું વિદેશી હુંડિયામણ ખૂટી ગયું હતું. ભારતની પણ એવી જ દશા હતી. આઝાદી બાદ મોટા ભાગના વડાપ્રધાનોએ દેશની આર્થિક સ્થિતિ સુધારવા પર ખાસ ધ્યાન જ નહોતું આપ્યું, જેના કારણે વિદેશી હુંડિયામણ ઘટીને પચીસો કરોડ રહી ગયું હતું. એનાથી બે અઠવાડિયા ચાલે એટલા જ માલ સામાનની આયાત થાય. ક્રૂડ ઓઇલથી લઈને ખાતર સુધીની વસ્તુઓની આયાત કરવા માટે વિદેશી હુંડિયામણ જોઈએ. આપણા દેશમાં ક્રૂડ ઓઇલ આયાત થાય છે. ક્રૂડ ઓઇલથી પેટ્રોલ અને ડીઝલ બને છે. હવે આયાત કરવા માટે જ વિદેશી હુંડિયામણ જ ન હોય તો પેટ્રોલ અને ડીઝલ જ ના મળે. શ્રીલંકામાં બે હજાર બાવીસમાં તોફાનો વખતે આવી જ સ્થિતિ સર્જાઈ હતી. અમે તમને જણાવ્યું હતું કે મનમોહનસિંહે કેવી રીતે નાણામંત્રી બન્યા, હવે તેઓ કેવી રીતે પીએમ બન્યા એની પણ વાત કરીશું. વર્ષ બે હજાર ચારની વાત છે. એ વર્ષે લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થયા. સમગ્ર દેશ ચોંકી ઉઠ્યો. એમ જ મનાતું હતું કે એનડીએ જ ફરી ચૂંટાઈને આવશે. જો કે કોંગ્રેસની આગેવાનીવાળું યુપીએ ગઠબંધન ચૂંટણી જીતી ગયું. સોનિયા ગાંધી જ પીએમ બનશે એ નક્કી જ હતું. જો કે એ સમયે દેશભરમાંથી તેમનો વિરોધ થયો હતો. વિરોધ કરવા માટેનું કારણ એ હતું કે તેઓ મૂળ ઇટલીના છે, એટલે અનેક લોકો માનતા હતા કે તેઓ ભારતના પીએમ ના બનવા જોઈએ. સોનિયાએ પીએમ પદનું બલિદાન આપ્યું. મનમોહનસિંહની પસંદગી કરવામાં આવી. કહેવામાં આવ્યું હતું કે મનમોહનસિંહની ક્લીન ઇમેજ, વહીવટ કરવાની કુશળતા તેમજ રાષ્ટ્રનિષ્ઠાના કારણે પીએમ પદ માટે તેમની પસંદગી કરવામાં આવી હતી. જોકે મનમોહનસિંહની પસંદગી કરવા પાછળનો વિચાર તો કંઈક અલગ જ હતો. સોનિયા ગાંધીને નરસિંહા રાવનો અનુભવ થઈ ચૂક્યો હતો. રાવે સરકાર અને કોંગ્રેસ બંને પર કંટ્રોલ કર્યો હતો. સોનિયા ફરી કંટ્રોલ ગુમાવવા નહોતા ઈચ્છતા. જો પ્રણવ મુખર્જી કે અર્જુનસિંહ જેવા કોઈ નેતાને પીએમ પદ સોંપવામાં આવે તો તેમના પર કંટ્રોલ નહીં રહે એવો ડર સતાવી રહ્યો હતો. કેમ કે નરસિંહા રાવની જેમ મુખર્જી અને અર્જુનસિંહ બંને પીઢ નેતા હતા, એટલે જ આખરે મનમોહનસિંહની પસંદગી કરવામાં આવી. સરકાર પર કંટ્રોલ કરવા માટે રાષ્ટ્રીય સલાહકાર સમિતિની રચના પણ કરવામાં આવી હતી, જેના અધ્યક્ષ કોણ હતા? સોનિયા ગાંધી. પીએમ મોદીની સરકારે બે હજાર સત્તરમાં આ કમિટીની ફાઇલ જાહેર કરી હતી. આ ફાઇલથી સ્પષ્ટ થયું હતું કે સોનિયા ગાંધી જે કંઈ પણ ભલામણ કરે એ મનમોહનસિંહની સરકાર માટે અંતિમ આદેશ રહેતો હતો. બીજેપી આરોપ મૂક્યો હતો કે આ કમિટીના કારણે ખૂબ જ ભ્રષ્ટાચારો થયા. જોકે આખરે એના કારણે મનમોહનસિંહની ઇમેજ ખરાબ થઈ હતી.
મનમોહનસિંહ આવા માહોલમાં પણ પોતાની જાતને સ્વસ્થ રાખતા હતા. માર્ચ બે હજાર અગિયારમાં સંસદમાં તેમનો શાયરાના અંદાજ પણ જોવા મળ્યો હતો. સુષ્મા સ્વરાજે સંસદમાં મનમોહનસિંહની સરકાર પર શાયરાના અંદાજમાં હુમલો કર્યો. મનમોહનસિંહે એવા જ અંદાજમાં તેમને જવાબ આપ્યો હતો. તમે આ બંને નેતાઓના સંવાદ સાંભળો.
इधर उधर की ना बात कर, ये बता कि काफिला क्यों लुटा। हमें रहज़नों से गिला नहीं, तेरी रहबरी का ख्याल है, तेरी रहबरी।
माना कि तेरी दीद के काबिल नहीं हूँ मैं, माना कि तेरी दीद के काबिल नहीं हूँ मैं, तो मेरा शौक तो देख, मेरा इंतज़ार तो।
સુષ્મા સ્વરાજે શાહબ જાફરીની ફેમસ લાઇન કહી હતી, જ્યારે મનમોહનસિંહે અલ્લામા ઇકબાલની પંક્તિઓથી એનો જવાબ આપ્યો હતો. મનમોહનસિંહ વિશે કેટલીક અજાણી હકીકતો અમે તમને જણાવીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. મનમોહનસિંહની રાષ્ટ્રનેતા સામે કોઈ સવાલ ન ઉઠાવી શકે. અમે તમને એક કિસ્સો પણ કહીશું જેના પરથી તમને પણ આ વાત સ્પષ્ટ થઈ જશે. બે હજાર નવની આ વાત છે. મનમોહનસિંહે હાર્ટ સર્જરી કરાવવી પડી. દિલ્હીના એમ્સમાં લગભગ દસથી અગિયાર કલાક સુધી આ કોરોનરી બાયપાસ સર્જરી કરવામાં આવી હતી. ડૉક્ટર રમાકાંત પાંડાએ આ સર્જરી કરી હતી. પાંડાએ કહ્યું હતું કે અમે હાર્ટ સર્જરી કમ્પ્લીટ કરી. સર્જરી પછી મનમોહનસિંહ ભાનમાં આવ્યા ત્યારે સૌથી પહેલાં બોલ્યા હતા કે મારા દેશની શું સ્થિતિ છે, કાશ્મીરની કેવી સ્થિતિ છે. આ સાંભળીને ડૉક્ટર પાંડાએ સવાલ કર્યો હતો કે તમે તમારી સર્જરી વિશે તો કંઈ પૂછતા જ નથી. જવાબમાં મનમોહનસિંહે શું કહ્યું? એમણે કહ્યું કે હું જાણું છું કે તમે સારું કામ કર્યું હશે. હવે મનમોહનસિંહની રાષ્ટ્રનિષ્ઠા બાદ તેમની સાદગીની પણ વાત કરીશું. બે હજાર ચારની લગભગ ત્રણ વર્ષ સુધી મનમોહનસિંહના બોડીગાર્ડ રહેનારા અસીમ અરુણે એના વિશે એક ટ્વીટમાં વાત કહી હતી. અસીમે જણાવ્યું હતું કે મનમોહનસિંહના પડછાયાની જેમ તેમની સાથે રહેવાની મારી જવાબદારી હતી. તેમણે લખ્યું છે કે હું ડૉક્ટર સાહેબની પોતાની એક જ કાર હતી અને એ હતી મારુતિ એટ હંડ્રેડ, જેને પીએમ હાઉસમાં બ્લેક બીએમડબલ્યુની પાછળ રાખવામાં આવતી હતી. આ બીએમડબલ્યુ તો પીએમની હતી, પરંતુ મનમોહનસિંહની તો મારુતિ એટ હંડ્રેડ જ હતી. એટલે કે મનમોહનસિંહ પોતે મિડલ ક્લાસની વ્યક્તિની જેમ જ રહેતા હતા, એટલે તેમની તકલીફોને સમજતા હતા.
નાણામંત્રી અને પીએમ બનનારા મનમોહનસિંહ કદી લોકસભાની ચૂંટણી જીતી શક્યા નહોતા. ઓગણીસો નવ્વાણુંની ચૂંટણીમાં તેઓ દક્ષિણ દિલ્હીની બેઠક પર બીજેપીના ઉમેદવાર વીકે મલ્હોત્રાની સામે હારી ગયા હતા, જેના કારણે તેમણે રાજ્યસભાનો રૂટ અપનાવવો પડ્યો હતો. તેઓ આસામમાંથી રાજ્યસભાના સભ્ય બન્યા હતા. એ સમયે આસામમાં કોંગ્રેસ સરકારનું રાજ હતું. અનેક સંસદ સભ્યો તેમની ફરજને પૂરી નિષ્ઠાથી નિભાવતા નથી. જોકે મનમોહનસિંહે પૂરી નિષ્ઠાથી પોતાની જવાબદારી નિભાવી હતી. તેઓ ગયા વર્ષે ઓગસ્ટમાં વ્હીલચેરમાં રાજ્યસભામાં ગયા હતા. એ સમયે રાજ્યસભામાં The Government of National Capital Territory of Delhi Amendment Bill two zero two three પર ચર્ચા થઈ રહી હતી. તેઓ ગયા વર્ષે ડિસેમ્બરમાં સંસદના શિયાળુ સત્ર દરમિયાન પણ વ્હીલચેરમાં સંસદમાં આવ્યા હતા. આ વર્ષે રાજ્યસભાના સભ્ય તરીકેની તેમની તેત્રીસ વર્ષની ઇનિંગ પૂરી થઈ હતી. એ સમયે પીએમ મોદીએ તેમની પ્રશંસા કરી હતી. તમે પીએમ મોદીને સાંભળો.
जब भी हमारे लोकतंत्र की चर्चा होगी तो कुछ माननीय सदस्यों की जो चर्चा होगी उसमें माननीय डॉक्टर मनमोहन सिंह की योगदान की चर्चा जरूर। पता था कि विजय ट्रेजरी बेंच की होने वाली, अंतर भी बहुत था, लेकिन डॉक्टर मनमोहन सिंह जी व्हील चेयर में आए, वोट किया। एक सांसद अपने दायित्व के लिए कितना सजग है उसका वो उदाहरण।
પીએમ મોદીએ જણાવ્યું કે એક સંસદ સભ્ય પોતાની ફરજ પ્રત્યે કેટલો સજાગ હોય એનું ઉદાહરણ મનમોહનસિંહે પૂરું પાડ્યું છે. હવે અમે મનમોહનસિંહ વિશે ઓછી જાણીતી એક હકીકત કહીશું. મનમોહનસિંહે રાષ્ટ્રને નામ પહેલો સંદેશ આપવાનો હતો. તેમની સ્પીચ તૈયાર કરવા માટે ત્રણ દિવસ લાગ્યા હતા. સવારે તેમની સ્પીચ રેકોર્ડ કરવામાં આવી હતી અને રાત્રે ટેલિકાસ્ટ કરવામાં આવી હતી. તેમના આ ભાષણની પ્રશંસા કરવામાં આવી હતી. આ ભાષણના હિન્દીવાળા ભાગને ઉર્દુમાં લખવામાં આવ્યો હતો, કેમ કે પશ્ચિમી પંજાબ એટલે કે અત્યારના પાકિસ્તાનમાં જન્મેલા મનમોહનસિંહ ક્યારે હિન્દી નહોતા શીખ્યા. તેમની માતૃભાષા પંજાબી હતી. જોકે સ્કૂલ એજ્યુકેશન ઉર્દુ ભાષામાં મેળવ્યું હતું, એટલે તેમને ઉર્દુ સારી રીતે આવડતી હતી. તેમને ઉર્દુ સાહિત્ય અને કવિતાઓની પણ સારી સમજ હતી. તેઓ સંસદમાં વિરોધી નેતાઓને જવાબ આપવા માટે ઉર્દુ કવિતાઓનો ઉપયોગ કરતા હતા. મનમોહનસિંહના મીડિયા એડવાઇઝર રહેલા સંજય બારુએ તેમના પુસ્તક the accidental prime મિનિસ્ટરમાં લખ્યું હતું કે મનમોહનસિંહ જાહેરમાં સ્પીચ આપવા માટે પોતાની જાતને તૈયાર કરતા કરતા રહેતા હતા. તેઓ ક્યારે નેચરલી સ્પીચ નહોતા આપતા. નેતાઓએ કેમેરામેનને જોઈને સ્માઇલ આપવું પડે, તેમના માટે એ બેઝિક જરૂરિયાત છે. જોકે મનમોહનસિંહ માટે એમ કરવું પણ સહજ નહોતું. સંજય બારુએ આ પુસ્તકમાં લખ્યું હતું કે અનેક વખત મારે તેમના કાનમાં જઈને કહેવું પડતું હતું કે સ્માઇલ.
બારુએ વધુમાં લખ્યું હતું કે જો કે એ સમયે એસપીજીના જવાન બિલકુલ તેમની બાજુમાં ઊભા રહેતા હતા, એટલે ક્યારેક મને એમ કરતા ડર પણ લાગતો હતો. આવા સૌમ્ય સ્વભાવ ધરાવતા સજ્જન વ્યક્તિની સાથે દેશમાં અન્યાય જ થયો છે. ખુદ કોંગ્રેસની અંદર અને બહારથી તેમના માટે ખૂબ મુશ્કેલીઓ ઊભી કરવામાં આવી હતી. તેમને જાત જાતના ઉપનામ આપવામાં આવ્યા હતા. જોકે અત્યારે જે રીતે આખી દુનિયામાં તેમને અંજલિ આપવામાં આવી રહી છે, જોતા સ્પષ્ટ થાય છે કે ઇતિહાસ તેમના પ્રત્યે વધારે દયાળુ જ રહેશે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.